જેસીઆઈ ભરૂચની ઇન્સ્ટોલેશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. ભરૂચના મોઢેશ્વરી હોલ ખાતે જેસીઆઈ ભરૂચની 62મી ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ હતી, જેમાં સાગર કાપડિયાએ જેસીઆઈ ભરૂચના 62મા પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મુખ્ય વક્તા તરીકે નીતિન ટેલર, વિમલ પાઠક ઉપસ્થિત રહ્યા હતા. પદગ્રહણ અધિકારી તરીકે યોગેશ્વરી રાઠોડ અને સભ્ય તરીકે યોગેશ સિરોયા દ્વારા પણ શપથ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જેસીઆઈના સભ્યો, પૂર્વ પ્રમુખો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેસીઆઈ ભરૂચ દ્વારા સમાજ હિત, યુવા વિકાસ અને નેતૃત્વ વિકાસના ક્ષેત્રે નવી દિશામાં કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આજે મંચ ઉપર જેસીઆઈ ભરૂચના વર્ષ 2026ના પ્રમુખ તરીકે જવાબદારી સ્વીકારવાનું ગૌરવ મને પ્રાપ્ત થયું છે. આ ક્ષણે હું ખૂબ જ ગૌરવ અને આનંદ, ઉત્સાહ અનુભવું છું. સૌ પ્રથમ હું આપણા જે સભ્યો અને ગવર્નિંગ બોડીનો આભાર માનું છું કે જેમણે મારી પર વિશ્વાસ મૂક્યો.